સન 1845થી લઈને સન 1867 સુધી, એટલે કે લગભગ 22 વર્ષો સુધી અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ જેમની નિત્ય પૂજા કરી હતી એ શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિની સેવા સ્વામીના અંતર્ધાન થયા બાદ સ્વામીના મૂર્ધન્ય શિષ્ય માધવચરણદાસ સ્વામી કરી રહ્યા હતા. માધવચરણદાસ સ્વામી પાસેથી એ મૂર્તિ તેમના શિષ્ય કૃષ્ણચરણદાસ સ્વામીના મંડળમાં આવી હતી. સન 1909-10માં શ્રી કૃષ્ણચરણદાસ સ્વામીની સાથે તેમના લાડકવાયા શિષ્ય જ્ઞાનજીવનદાસજી એટલે કે બ્રહ્મ સ્વરૂપ yogijimaharaj જોડાયા. ત્યારથી તેમની અનન્ય ભક્તિ જોઈને કૃષ્ણચરણદાસ સ્વામીએ પોતાના મંડળના 18 સંતોમાંથી જ્ઞાનજીવન સ્વામી પર જ આ મૂર્તિની સેવા કરવાનો કળશ ઢોળ્યો હતો. આ સેવા સોંપતા કૃષ્ણચરણદાસ સ્વામી બોલ્યા હતા, જ્ઞાનજી, તમારે મહારાજને વિશે બહુ ભક્તિભાવ છે, તે તમો હરિકૃષ્ણ મહારાજની પૂજા કરો. અને તે ક્ષણથી આ મૂર્તિએ જ્ઞાનજીવન સ્વામીની એકમાત્ર સર્વોચ્ચ મૂડી બની રહી હતી. પ્રભુ પ્રેમના પ્યાસી નાનકડા સાધુએ આ દુર્લભ મૂર્તિની અજોડ પ્રેમલક્ષણા ભક્તિ કરીને જાણે હરિકૃષ્ણ મહારાજને રાજી કરી લીધા હતા. સન 1911માં 8 જુલાઈના રોજ વિક્રમ સંવત 1967ના અષાઢ સુદ બારસના મળસ્કે જૂનાગઢથી 7 સાધુઓનું મંડળ ખભે ઝોળીઓ ફેરવી હાથમાં માળા લઈને બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજની સાથે જોડાવા અક્ષર પુરુષોત્તમ ઉપાસનાની આહલેખ લઈને નીકળ્યું. ત્યારે તેમાં 19 વર્ષીય જ્ઞાનજીવનદાસ સ્વામી પણ સામેલ હતા. જૂનાગઢથી છેવટની વિદાય લેતા પહેલા દર્શન કરી તેઓ નીકળી રહ્યા હતા. ત્યારે બ્રહ્મચારી કૃષ્ણ સ્વરૂપાનંદજીની સહાયથી ભંડારમાં રહેલી પોતાના પ્રાણપ્રિય શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિને પણ સાથે લઈને નીકળ્યા. જે મૂર્તિને અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ પૂજી હતી તે મૂર્તિને જાણે પોતાની આ ગુણાતીત સંત પરંપરા દ્વારા જ પૂજાવું હતું. અને જૂનાગઢથી નીકળ્યા બાદ સતત 60 વર્ષો સુધી હરિકૃષ્ણ મહારાજ યોગીજી મહારાજના સેવા મહેલમાં રહ્યા. તારીખ 23 જાન્યુઆરી 1971 સુધી યોગીજી મહારાજે હરિકૃષ્ણ મહારાજનું લાલન પાલન કર્યું. ત્યાર પછી યોગીજી મહારાજની એકમાત્ર મૂડી હરિકૃષ્ણ મહારાજ એમના અનુગામી બ્રહ્મ સ્વરૂપ pramukh swami maharajને મળી. બ્રહ્મ સ્વરૂપ pramukh swami maharajે એક અદના સેવક તરીકે એ હરિકૃષ્ણ મહારાજની આરાધના સતત 46 વર્ષ સુધી કરીને લાખો લોકોને પરાભક્તિના શ્રેષ્ઠ ગુણાતીત આદર્શનું દર્શન કરાવ્યું.
આજે એ જ મૂર્તિની આરાધના એવી જ બ્રાહ્મી ભક્તિ સાથે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ mahant swami maharaj કરી રહ્યા છે. પરબ્રહ્મ ભગવાન શ્રી swaminarayan અને અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની એ શાશ્વત ભક્ત ભગવાનની યુગલ જોડીને તેમણે વધુ એક આયામ આપ્યો છે. શ્રી હરિકૃષ્ણ મહારાજની ચલમૂર્તિ સાથે ગુણાતીતાનંદ સ્વામીની પણ ચલમૂર્તિ પ્રતિષ્ઠિત કરીને તેમણે અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ભક્તિનો સ્વામિનારાયણીય સિદ્ધાંત એક વધુ વખત સૌના હૈયે ઘૂંટાવ્યો છે. ગુણાતીતાનંદ સ્વામીએ પૂજેલી શ્રી હરિકૃષ્ણ મહારાજની એ મોંઘેરી મૂર્તિ આવનારા અનેક યુગો સુધી બીએપીએસ swaminarayan સંસ્થાની અનોખી મૂડી બની રહેશે.